અથ ચૈનં નિત્યજાतं નિત્યં વા મન્યસે મૃતम् તથાપિ ત્વં મહાબાહો નૈનં શોચિતુમર્હસि. હે મહાબાહુ, જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશને માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી. એવા તત્ત્વચિંતકોનો એક વર્ગ હંમેશા હોય છે કે જે લગભગ બૌદ્ધોની જેમ જ શરીરથી અલગ આત્માના સ્વતંત્ર અસ્તિત્વમાં માનતો નથી. જ્યારે ભગવાન કૃષ્ણએ ભગવદ્ગીતાનો ઉપદેશ આપ્યો ત્યારે આવા દાર્શનિકો વિદ્યમાન હતા અને લોકાયતી તથા વૈભિષક નામે ઓળખાતા હતા એમ જણાય છે. આવા દાર્શનિકોના મતે જીવનના લક્ષણો ભૌતિક સંયોજનની અમુક પરિપક્વતામાં ઉદ્ભવે છે. વર્તમાન સમયના ભૌતિક વૈજ્ઞાનિકો તથા ભૌતિકતાવાદી દાર્શનિકો પણ એવું જ માને છે. તેમના મતે શરીર ભૌતિક તત્વોનો સંયોગ છે અને એક તબક્કો એવો આવે છે કે જ્યાં ભૌતિક તથા રાસાયણિક તત્વોની અરસપરસ ક્રિયાથી જીવનના લક્ષણો વિકસે છે. નૃવંશશાસ્ત્ર આ જ વિચારધારા પર આધારિત છે. હાલમાં અમેરિકામાં જેનું પ્રચલન થઈ રહ્યું છે તેવા બનાવટી ધર્મો પણ આ વિચારધારાને ધારાને તેમજ શૂન્યવાદી અભક્ત બૌદ્ધ વિચારધારાના મતને અનુસરે છે. જો અર્જુન આત્માના અસ્તિત્વમાં વિશ્વાસ ધરાવતો ન હોત, જેમ વૈભિષિક દર્શનમાં હોય છે તેમ, તો પણ તેને શોક કરવાનું કોઈ કારણ હતું નહીં. કોઈ મનુષ્ય રસાયણોનો થોડો જથ્થો નાશ પામે તે માટે શોક કરતો નથી અને પોતાના નિયત કર્તવ્ય ધર્મનું પાલન કરવાનું બંધ કરતો નથી. બીજી તરફ જુઓ તો આધુનિક વિજ્ઞાન તથા વૈજ્ઞાનિક યુદ્ધોમાં શત્રુ પર શત્રુ પર વિજય મેળવવા માટે અનેક ટન રસાયણો વેડફી નાખવામાં આવે છે. વૈભિષિક દર્શન અનુસાર શરીરનો ક્ષય થતાં જ કહેવાતો જીવ અર્થાત આત્મા લુપ્ત થઈ જાય છે. માટે કોઈ પણ સ્થિતિમાં અર્જુનને અણુઆત્માનું અસ્તિત્વ છે એવો વૈદિક નિર્ણય માન્ય હોય છે. પછી તે આત્માના અસ્તિત્વમાં વિશ્વાસ ન હોય તો પણ તેના માટે શોક કરવાનું કોઈ કારણ ન હતું. આ વિચારધારા પ્રમાણે જ્યારે ભૌતિક પદાર્થમાંથી દર ક્ષણે અસંખ્ય જીવો ઉત્પન્ન થતા હોય છે અને નષ્ટ થતા હોય છે, ત્યારે આવી ઘટનાઓ માટે શોક કરવાની જરૂર રહેતી નથી. જો આત્માનો પુનર્જન્મ થતો ન હોય તો અર્જુનને પિતામહ તથા ગુરુના વધથી થતા પાપકર્મથી ડરવાનું કોઈ કારણ ન હતું. પરંતુ સાથે સાથે ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને વ્યંગમાં મહાબાહુ તરીકે સંબોધન કર્યું, કારણ કે વૈદિક જ્ઞાનથી વિરુદ્ધ એવો વૈભિષિક મતનો તેનો સ્વીકાર કર્યો ન હતો. ક્ષત્રિય તરીકે અર્જુન વૈદિક સંસ્કૃતિનો અનુયાયી હતો અને વૈદિક સંસ્કૃતિમાં સિદ્ધાંતનું પાલન કરતા રહેવું એ જ તેને માટે શોભાસ્પદ હતું.
Shri Ram Shri Ram.